અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર પર 3 નંબરનું ભયજનક સિગ્નલ લગાવાયું છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહીને પગલે આ નિર્ણય લેવાયો છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગે 25થી 27 ઓક્ટોબર સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે, જેના માટે યલો એલર્ટ પણ જાહેર કરાયું છે. અરબી સમુદ્રમાં સક્રિય થયેલા ડિપ્રેશનને કારણે વરસાદી માહોલ રહેવાની શક્યતા છે. અગાઉ સૌરાષ્ટ્રના દરિયા કિનારે 1 નંબરનું સિગ્નલ લગાવાયું હતું, જેને હટાવીને હવે 3 નંબરનું ભયજનક સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. આગાહીને પગલે અમરેલી જિલ્લાના રાજુલા, જાફરાબાદ અને પીપાવાવ પોર્ટ સહિતના દરિયાકાંઠાના વિસ્તારોને એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. જાફરાબાદ લાઇટ હાઉસ, ધારા બંદર, પીપાવાવ પોર્ટ અને શિયાળ બેટ જેવા વિસ્તારોમાં પણ સાવચેતી રાખવા જણાવાયું છે. તમામ બોટ એસોસિએશનના હોદ્દેદારોને લેખિતમાં જાણ કરીને માછીમારોને તાત્કાલિક પરત બોલાવવાના આદેશ અપાયા છે. તો આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા બાબુભાઈ વાઢેર ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. બાબુજી, મહત્વનું છે કે અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર પર હાલમાં 3 નંબરનું ભયજનક સિગ્નલ લગાવાયું છે. શું કહેવું છે આપનું આ બાબતને લઈને?
જી, સમગ્ર વિગત જણાવી દઉં તો જાફરાબાદ બંદર ઉપર ગઈકાલે 1 નંબરનું સિગ્નલ હતું અને આજે પરિસ્થિતિ વધારે ખરાબ જણાતા 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને આસપાસના બંદરોને પણ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે અને તંત્ર સતત લોકોના સંપર્કમાં છે અને જે બોટો ગયેલી છે એને પણ પરત બોલાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
તંત્ર દ્વારા હાલમાં કેવા પ્રકારની સ્થિતિ, અગમચેતીના ભાગરૂપે સ્થિતિને પહોંચી વળવા માટે કેવી તૈયારીઓ તંત્ર દ્વારા કરવામાં આવી છે? બાબુજી,
તંત્ર દ્વારા જાફરાબાદના શિયાળબેટ છે, પછી ધારા બંદર છે, જાફરાબાદ બંદર છે, તમામને લેખિતમાં રજૂઆત અરજી આપી દેવામાં આવી છે અને જે બોટો ગયેલી છે એને તંત્ર દ્વારા તાત્કાલિક ટેલિફોન અથવા તો વાયરલેસના માધ્યમથી બોલાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે અને તંત્ર લગાતાર લોકોના સંપર્ક કરી રહ્યું છે.
જી બાબુજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર પર 3 નંબરનું સિગ્નલ, ભયજનક સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહીને પગલે આ નિર્ણય લેવાયો હોવાનું સામે આવ્યું.